નમસ્કાર મિત્રો, આગળનો વિડીયો આપણે બનાવેલો ઠાકોર સમાજ અને કોળી સમાજ લોનના ફોર્મ કઈ રીતે ભરવા. બધા ભાઈઓએ વિડીયો જોયો હશે, બધાને ગમે પણ હશે. તો એમાં બધાની કમેન્ટ હતી કે દૂધ ના ભરતા હોય કદાચ તો આપણને ડેરીવાળા દાખલો આપે ખરા? બીજી કમેન્ટ હતી કે ડેરીના દાખલામાં શું લખાવવું હોય ના document જમા કરાવવા માટે આપણે કઈ કઈ જગ્યાએ જવાનું રહેશે, ગાંધીનગર જવાનું રહેશે? બધાના આવા બધા પ્રશ્નો હતા, તો એનું સોલ્યુશન લઈને આવ્યો છું. ને આ લોનમાં કેટલું વ્યાજ પડે આપણે એના વિશે પણ વાત કરીશું. ને આ લોન કઈ રીતે આપણે પાછી ભરવાની હોય છે એના વિશે પણ વાત કરીશું. ને કદાચ આપણી આ લોન પાસ થઈ જાય તો આપણને કઈ રીતે ખબર પડશે, આવી બધી કમેન્ટો હતી, બરોબર. તો એ દરેક કમેન્ટનું આપણે જોઈશું કે કઈ રીતે સોલ્યુશન આવે છે. તો દૂધ ના ભરતા હોય ભાઈઓ, એમને આપણે ત્યાં જઈને ચેરમેનને વાત કરવાની કે ભાઈ મારે ગાયો લાવવાની છે બે, ને અમારા સમાજમાંથી લોન મળે છે, તો તમે અમને 2024-25નો દાખલો અમને લખીને આપો કે દાખલામાં શું લખવાનું છે. તો એવું લખવાનું છે કે અમારો સભાસદ નંબર આ છે, બરોબર, અમારું નામ આ છે, અને મેં આ 2024થી 25ની અંદર દાખલા તરીકે 70,000નું દૂધ ભર્યું, તો 70,000નું દૂધ અમે આ ડેરીમાં ભર્યું છે. એવી રીતે આવકનો દાખલો કહેશો એટલે એ ચેરમેન લખીને આપી દેશે. એ દાખલો આપણે અપલોડ કરી દેવાનો રહેશે અને એક કોપી આપણી જોડે રાખવાની રહેશે કે જેની પણ જરૂર પડશે આગળ. document જમા કરાવવા ક્યાં જવું? તો document જમા કરાવવા માટે આપણે ગાંધીનગર જવાની જરૂર નથી. document જમા કરાવવા માટે આપણા જિલ્લાની દરેક જિલ્લાની એક એક ઓફિસો આપણે રાખેલી છે આ લોન માટેની.
દરેક જિલ્લામાં હોય છે. તો આપણે ત્યાંથી જિલ્લા ઓફિસમાંથી ફોન આવશે. પહેલાં તો જિલ્લા ઓફિસમાંથી ફોન આવે એટલે આપણને કહેશે કે ભાઈ, તમારી લોન પાસ થઈ ગઈ છે, તમે document લઈ ને આપણે જિલ્લાની ઓફિસે આવી જાઓ. ઠાકોર સમાજની ઓફિસ ત્યાં આગળ જ જિલ્લામાં જ રાખેલું હોય છે, એટલે ત્યાં આગળ આપણે જતું રહેવાનું બધા document લઈ, ત્યાં જઈને વાત કરવાની ને ત્યાં આગળ બધા ઓરિજિનલ document પહેલાં જ લઈ જવાના ને એક વંચ લઈ જવાનો ઝેરોક્ષનો, બરાબર. તો આપણે વ્યાજ કેટલું પડે ઠાકોર સમાજની કોળી સમાજની લોનમાં, આપણે વ્યાજ કેટલું પડે? તો ઠાકોર સમાજના કોળી સમાજની વ્યાજ છે ને એ સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે. નિગમનું એટલે સૌથી ઓછામાં ઓછું જ વ્યાજ હોય, પણ સરકારના આપણા સમાજના ત્યાં આગળ વાત થાય, એ સાહેબો અંદર અંદર વાત કરીને નક્કી કરે કે નિગમની લોનનું વ્યાજ કેટલું રાખવાનું છે. આપણા ઉપર નથી હોતું, એ ત્યાંથી જ નક્કી કરે છે. આપણા ઓફિસે જઈએ ત્યાં આગળ આપણે વાત કરીએ એટલે એ લોકો પણ આપણે જણાવી દેશે કે કેટલું વ્યાજ થશે એમ. document બધાના અપલોડ થઈ જાય છે પણ કન્ફર્મ નહીં થતું. તો મારે પણ જોવું છે કે શું પ્રોબ્લેમ આવે છે. મેં અહીંયા પશુપાલન ક્લિક કરી દીધું છે. મેં હું અહીંયા નાખી દઉં છું, મારો કન્ફર્મેશન નંબર છે એક ભાઈનો, એમનો નંબર નાખી દઉં છું. બર્થ ડેટ એમની નાખી દઉં. જોઈએ શું પ્રોબ્લેમ આવે. આ જ એરર આવે છે બધા, એટલે આ એરર છે ને એ ઉપરથી એરર ચાલુ છે અત્યારે, બરાબર. તો આમાં કોઈ ગભરાવાની જરૂર નથી, ઉપરની જ એરર છે. જેવી રીતે આ 2-3 દિવસ તમે ટ્રાય કરશો એટલે થઈ જશે, સબમિટનો ઓપ્શન થઈ જશે. પછી પાસ થયા પછી શું કરવાનું છે? તો પાસ થઈ જાય આપણી એટલે ત્યાંથી એક ફોન આવે છે. મારે પણ આવેલો, મારા કાકા હતા, એમને લોન પાસ થયેલી, એમની જોડે જ શું શું કરવાનું હોય છે બધી તમામ પ્રોસેસ કહું છું. તો ત્યાંથી એક ફોન આવે છે, ThakorSamaj KoliSamaj Nigam માંથી ત્યાં સાહેબો બેઠા હોય ત્યાંથી ફોન કરે છે અને અહીંયા આપણને કહેશે કે ભાઈ, તમે તમારા document લઈ ને અહીંયા ઓફિસે આવો. તો આપણે ગાંધીનગર જવાની જરૂર નથી. જે જિલ્લા તમારે પડતો હોય એ જિલ્લાને આપણે દરેક જિલ્લામાં એક એક ઓફિસો છે. ઠાકોર સમાજને કોળી સમાજના નિગમની લોન માટે દરેક જિલ્લામાં એક એક ઓફિસો રાખેલી છે. તો આપણે ત્યાં જઈને document જમા કરાવવાના છે અને ત્યાંથી આપણને બધી માહિતી આપવામાં આવે છે કે કઈ રીતે કરવાનું હોય છે, આપણે કેટલાની લોન મળશે, એ બધી જ માહિતી સાહેબો ત્યાંથી આપી દેશે. વિડીયો ગમે હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો ભાઈઓ. આવા જ વિડીયો હું બનાવીશ કે જેમાં સાચી માહિતી હોય, ખોટી માહિતી હોય તો હું વિડીયો બનાવું જ નહીં. આના પછીનો વિડીયો આપણે બનાવીશું ઈશ્રમ કાર્ડ વિશે, એની થોડી માહિતી આપીશું કે બધા કહેશે કે 1000 રૂપિયાથી 3000 રૂપિયા મળે છે. જો તમને મળે છે, જો ના મળતા હોય તો એ વિડીયો ચોક્કસથી જોજો. આના પછીનો વિડીયો આપણે બનાવીશું. લાઈક ને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી આવનારા બીજા વિડીયોની માહિતી તમને સાચી માહિતી મળે. ખોટી માહિતી હું આપીશ જ નહીં. જો નહીં હોય તો વિડીયો જ નહીં બનાવું, બરાબર? Thank you, આભાર તમારો.